સ્વચ્છતા હી સેવા કેમ્પને અંતર્ગત ઈડર બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા અંગેના શપથનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ઈડર બસ સ્ટેશન ખાતે પેસેન્જર ડ્રાઈવ કંડક્ટરો સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્ડમાં રાજુભાઈ પટેલ, મહામંત્રી, ભારતીય જનતા પાર્ટી વિભાગીય અને સલાહકાર એસટી બોર્ડ શપથ લેવડાવવામાં આવ્યા હતા. સ્વચ્છતા રાખવામાં જણાવવામાં આવ્યું હતું. Story report by Durgesh Jaiswal, Sabarkantha.
સ્વચ્છતા હી સેવા 2024 ભારત સરકારના કાર્યક્રમ અંતર્ગત 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર, 2 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સરદાર પટેલ જન્મજયંતિ સુધી સમગ્ર ભારતમાં સ્વચ્છતા અભિયાનનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે આજ રોજ ઈડર એસટી બસ સ્ટેશન ખાતે પ્રથમ દિવસે માનનીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસે સ્વચ્છતા અભિયાનના પ્રારંભે સ્વચ્છતા હી શપથના આયોજન થયું, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ અને મુસાફર જનતા હાજર રહી. કાર્યક્રમના અધ્યક્ષ પણ હેઠળ રાજુભાઈ પટેલ, જો ભારતીય જનતા પાર્ટી ઈડરના મહામંત્રી છે અને અમારા એસટી નિગમના સલાહકાર સભ્ય છે, તેઓની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન થયો. સમગ્ર બસ સ્ટેશનની આ માસ દરમિયાન વિવિધ સંસ્થાઓ, એનજીઓના સહયોગ થકી સફાઈ અભિયાન પણ કરવામાં આવનાર છે. તેમજ મુસાફરો અને અમારા કર્મચારીઓમાં સ્વચ્છતાનો સ્વભાવ બને અને સ્વચ્છતાના સંસ્કાર પ્રેરિત થાય એ પ્રકારના કાર્યક્રમો આવનારા દિવસોમાં થનાર છે. આજનો શપથનો કાર્યક્રમ ખૂબ જ સુંદર વાતાવરણમાં સંપન્ન કરવામાં આવ્યો છે. નમસ્કાર.